મિત્રો, ધર્મ ભક્તિ નેચરલ ફાર્મ, હું લલિત સુહાગિયા. મિત્રો, આપણે ગાય ગામડુંને ખેતી આપણે અનેક વખત આપણે વાત કરી. આપણે સૌરાષ્ટ્ર પ્રવાસ થઈ ત્યારે બગસરા તાલુકાના એક પ્રગતિશીલ ખેડૂત એટલે સુડાવડ ગામના સરપંચ શ્રી પ્રવીણભાઈ આસોદરિયા, જેઓ ઓર્ગેનિક ખેતી માટે ખૂબ સરસ કાર્ય કરી રહ્યા છે અને ખેડૂતોના ખેડૂત કહી શકાય. જેઓ ઘણાય વર્ષથી ઓર્ગેનિક ખેતી કરે છે અને એમનો રાજકોટની અંદર ઓર્ગેનિક સ્ટોર પણ છે, મોલ છે સરસ મજાનો, અને તેઓએ ત્રીસ વીઘાની આઠ લાખ રૂપિયા ફારમ આપી છે. પ્રવીણભાઈ, તો આ તમને કઈ રીતે પરવડે?
હા.
જેવી રીતે જેમ રેસિડેન્ટના ભાડા અને ઇન્ડસ્ટ્રીઝના ભાડા અલગ હોય એમ તમે આ ત્રણ ગણું એટલે કે વીઘે લગભગ સત્યાવીસ હજાર રૂપિયા ફારમ થાય છે પ્રવીણભાઈ.
હા.
તો તમે આ સત્યાવીસ હજાર રૂપિયા ફારમ આપવાનું કારણ શું હતું અને આનો પ્રોફિટ શું હતો અને આનું વેચાણ પદ્ધતિ શું હતી અને કઈ પ્રકારની આપણી ખેતી હતી?
લલિતભાઈ નમસ્કાર, સૌ ખેડૂત મિત્રો અને શહેરીજનોને. ખેડૂતને ક્યાંક મળવું જોઈએ અને બીજું ખાનારાઓને ઝેર વગરનું મળવું જોઈએ.
હા
આ બે લક્ષ સાથે અમે આ ઊંચી ફાર્મ આપી છે.
હા
તમે નહીં લલિતભાઈ, આજે જે કોઈ સાંભળે છે કે ત્રીસ વીઘાની આઠ લાખ જેવી માતબર રકમની ફાર્મ આપી, ત્યારે મારું ગામ, મારા મિત્રો, મારા આસપાસના જાણીતા પરિચિત સગા સંબંધીઓ અથવા તો જે મને ઓળખે છે એ બધા આ સવાલ કરી રહ્યા છે કે આટલી બધી ઊંચી ફાર્મ આપીને તમે એમાં શું કમાશો?
હમ હા.
આ પહેલો સવાલ. બીજો સવાલ, શું કમાશો એના કરતાં તમે શું આ દેશની જનતાને શું આપો છો એ મહત્વનું છે.
બરાબર.
કમાવાનું તો નસીબમાં હશે તો થશે. હું સરપંચ તરીકે છું તો કમાવાનું તો ત્યાંય પણ હતું, પણ મારા જીવનનું લક્ષ્ય ખેડૂતોને પણ વ્યાજબી મળવું જોઈએ, ખાનારાઓને ઝેર મુક્ત રસાયણ મુક્ત ખોરાક મળવો જોઈએ.
બરાબર છે.
આ બે મિશન સાથે કામ કરું છું અને ખેતરથી માંડી અને ખાનારા સુધીના અમારું સૂત્ર છે કે ક્યાંય પણ રાસાયણિક દવા ખાતરનો વપરાશ ન થાય. આજે આ ખેતર મેં ત્રીસ વીઘા આઠ લાખ રૂપિયામાં લીધું છે. આ બે હજાર ઓગણીસથી સંપૂર્ણ પ્રાકૃતિક રીતે ખેતી થઈ રહ્યું છે. તેમ છતાં લલિતભાઈ, રાજકોટના મારા ગ્રાહકો જે છે એને ધરાતલ ઉપરથી વાસ્તવિકતા વાત કરવા માટે નહીં પણ પુરાવા સાથે લેબ રિપોર્ટ અમે બાર હજાર રૂપિયાનો આ શાકભાજીનો રિપોર્ટ કરી અને ત્યાં મોલમાં રાખ્યો છે.
હાજી. વાહ.
એટલા માટે કે જે ગ્રાહકો છે સુડાવડ કાંઈ અહીંયા દરરોજ જોવા ન આવી શકે. મારા ખેતરમાં હું શું કરું છું, શું વપરાશ કરું છું, એનો મારે આમ કહેવાય ને ડંકાની ચોટ ઉપર પુરાવા આપવા છે. આજે કોઈ પણ ગ્રાહક અમારું શાકભાજી ખરીદે એમ પૂછે કે આ ખરેખર પ્રાકૃતિક છે, ઓર્ગેનિક છે, આમાં રાસાયણિક દવા ખાતરનો વપરાશ નથી થયો, એનો શું પુરાવો છે? એનડીડીબી જેવી સ્ટાન્ડર્ડ લેબોરેટરીના અમે બાર હજાર રૂપિયાનો ખર્ચ કરી અને ત્યાં રિપોર્ટ પણ તૈયાર રાખ્યો છે. એટલે પહેલી વાત એ છે કે અમે ખેડૂતને તો સંતોષકારક પૈસા આપ્યા જ છે, બીજું ગ્રાહકોને પણ અમે વિશ્વાસ જીતવા સાથે સંતોષ એને મળે એવા પુરાવા સાથે લેબ રિપોર્ટ સાથેના અમે ત્યાં પુરાવા રાખ્યા છે અને સામાન્ય લેબોરેટરીમાં નહીં. એટલે લોકોનો વિશ્વાસ જીતવા માટે તમારે પ્રમાણિત થવું પડે, પુરાવા આપવા પડે. હું ઓર્ગેનિક કરું છું, હું પ્રાકૃતિક કરું છું, એવી માત્ર કેસેટો વગાડવાથી કે વાતો કરવાથી પુરાવા ન મળે. ગ્રાહકને જે જોઈએ છે એ આપવું પડે.
વાહ, તો ખૂબ સરસ પ્રવીણભાઈએ વાત કરી. જેઓની આપણે જો વાત કરીએ કે ગામના નાનામાં નાના સામાન્ય વ્યક્તિથી ઠેઠ રાજ્યપાલ સુધી જેઓ ડાયરેક્ટ સંબંધ ધરાવે છે અને સામાજિક રાજકીય ક્ષેત્રે પણ ખૂબ સારી પહેચાન છે એમની, છતાંય એમણે ઓર્ગેનિક ખેતીમાં ખૂબ સરસ આગવું ધ્યાન દીધું છે અને ઓર્ગેનિક ખેતી કરતાં ગુજરાતના તમામ મારા વાલા ખેડૂતો પણ પ્રવીણભાઈને ખૂબ સારી રીતે જાણે છે. છતાંય આ દેશની ભવિષ્ય અને દેશના સ્વાસ્થ્ય માટે વિચાર્યું છે, તો પ્રવીણભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. આજે એમના ફાર્મે આવ્યા અને આ બધી સરસ મજાની પ્રાકૃતિક ખેતીના શાકભાજી વાવ્યા છે એ આપણે જોયા અને ખૂબ આનંદની વાત થઈ અને ખૂબ સરસ આપણને માહિતી આપી પ્રવીણભાઈ.
ધન્યવાદ.